વાય વાય મારી સણિયાળાના પાદરની મારી ખોડિયાર તન બોલાવું રે. ટકોરો કરવાનો મારી ખોડલી તન વદાડ હોય નહીં. ભાગ્યાનો મારી ભગવતી એક દી ભેરું કહેવાય. વાય મારી દોયલી વેળાનો દેવતા મારી મામડિયાની દેવ ખોડિયાર. ભુવા દાદા, એક ફરમાશ હતી, બે શબ્દો કરું, તમે રમશો? કરું ને બાપ, જય હો. જે ધૂળનું ધાન બનાવે, યુટ્યુબમાં મેં વાર્તા કરેલી છે, ભાઈની ફરમાશ. એ આ સણિયાળું અહીંથી નજીક ત્રણ સાત રાપજ પાસે ખોબા જવડું ગામ. બસુભાઈ સમાડીવાળાએ વાત લખી છે અને એ સોળસો ની સનુની સાલમાં બનેલી વાત. યદિ તેરૈયો દુષ્કાળ પડ્યો. કેવો દુષ્કાળ? કુવે કાદવ ઉમટ્યા, નદીએ ખૂટ્યા નીર, ગાય કીડી ભખોડા ભરખે અને સ્ત્રી ભરખે પોતાના બાળ. આવો તેરૈયો દુષ્કાળ. પીવા પાણી ન મળે, ખાવા ધાન ન મળે, અનાજ ન મળે. અને એ વખતે આખું ગામ સણિયાળું મૂંઝાણું. અને એ ગામની માલપા એક કહળસંગ ભાટ, મારી ખોડિયારનો પરમ ઉપાસક માણસ. આખું ગામ માળા કરતો ને એટલે એની પાસે આવ્યું, હે ભગત, હે કહળસંગ, હા બાપા, તમે ખોડિયારના અમને હાંભરે તે દુના જાપ જપો છો. હા બાપા. તો દુકાળ પડ્યો છે તો તમે માં ખોડિયારને ગામ હાટું થોડીક પ્રાર્થના ન કરી શકો? હવે સાંભળજો, જેટલા ભુવા હોય ને એને લેવા જેવા શબ્દો. કહળસંગ ભગતે ઉતાવળ ન કરી, એમ ન કીધું કે જા જા મારી માતાજી આમ કરી દે. એને શું કીધું કે ભાઈ એ તો મારે મારી ખોડિયારને પૂછવું પડે. કે તો તમે ક્યારે પૂછશો? કાલ તમે આ ટાણે આવજો, હું પૂછી લઈશ મારી ખોડિયારને. અને રાતના બાર વાગ્યા ગામ વયું ગયું ને રાતના બાર વાગ્યા ને કહળસંગ ભાટે કહળસંગ ભગતે, ઘડીક સુરતા થવા દેજો ભાઈ, રૂપિયાવાળા ઘડીક સુરતા થવા દેજો ભાઈ, ઘડીક સુરતા થાવ, બોલું ત્યારે ગાવ ત્યારે આનંદ કરજો. ખોડિયારની પાસે રાતના બાર વાગે કહળસંગ ભગત રોવા મળ્યા. પરિવાર માટે નહીં, દીકરા માટે નહીં, પણ ગામ હાટું. માં મારું ગામ દુખી ન્યા હું દુખી, મારું ગામ સુખી ન્યા હું સુખી.
લે મારી ખોડિયાર, આખી જિંદગીમાં કોઈ દી મારી હાટું મેં તારી પાસે લાંબો હાથ નથી કર્યો, માંગ્યું નથી, અને તારી દયાથી માંગવાનો વખત આવ્યો નથી ને આવશે નહીં. પણ આજ તને મારા ગામ હાટું મારી કહું છું, પીવા પાણી નથી મળતું. એક મોંઘા માણા હાટું નહીં પણ મૂંગા ઢોર હાટું તો કાંઈક કર્યું, અને માણા હાટું મારા ગામ હાટું. અને મારી ખોડિયારે કીધું, જા જા કહળસંગ, બે વાત કહી દેજે તારા ગામને, જા. બીજે દીનો દિવસ ઉગ્યો, ભલ ઉગ્યા ભાણ ભાણ લવ તિહારા ભામણા જીવન મળ લગમાવ, તો તો રાખજે કશ્યપ રાઉત. ભગવાન ભાસ્કરને ઉગવું. અને આ બાજુ આખું ગામ આવ્યું. એ ભગત, તમે કાંઈ પૂછ્યું? હા બાપા. શું કીધું માએ? બે વાત કીધી છે. શું? એક વાત કે નદીના કાંઠે એક વીરડો ગાળો. મારી ખોડિયારે કીધું છે, એકવાર ગંગા નદીની માલપાથી જો હરવાણી ફોડી ન દઉં તો સણિયાળાના પાદરની માલપા ખોડિયાર નહીં હો બાપ. દુકાળ નહીં, દુકાળ નહીં, પણ સાહેબ તમે કયો ક્યાં સુધી જો એ વીરડામાં પાણી ખૂટે તો તો હું સણિયાળાના પાદરની કળસંગ ભાટની ખોડિયાર ન કહેવાય. બીજી વાત કે કુંભારના ઘરનો કાળો પાટિયો એટલે માટીનું વાસણ એ લઈ આવો. આખા ગામને કીધું તમારે લઈ આવવાનું. પછી ભગત હાંજ પડે ને એટલે જે નદીના કાંઠે વેકરો છે, ધૂળ છે, રેતી છે, એને એ માટલામાં ભરી દેવાનું. પછી ભગત પછી મારી ખોડિયાર જ્યાં બેઠી છે ને નદીના કાંઠે, એની પાસે એના દરબારમાં એ બધા માટલા મૂકી દેવાના. પછી ભગત અને પછી હાંજે તમારે કહી દેવાનું મારી ખોડિયારની સામે જોઈ કે માડી મારા ઘરે બાજરાની જરૂર છે, મારા ઘરે ઘઉંની જરૂર છે, મારા ઘરે ચોખાની જરૂર છે. મારી ખોડિયારે કીધું જાઓ જાઓ, હાંજે મનમાં શીતવીને વિયા જાઓ અને દી ઉગે જો ધૂળનું ધાન ન બનાવું તો તો સણિયાળાના પાદરની ખોડિયાર ન કહેવા બાબા, તો તો મને ખોડિયારને ખોટ બેસી જાય. પણ એક વાત કીધી છે માએ. શું કીધું ભગત? કે જે દી આ સણિયાળાના પાદરની માલપા ગામમાંથી કોઈ એક માણા હાય તે જે દી એ ધાનને વેચશે તે દી ધૂળનું ધાન બનતું બંધ થઈ જાય. સાંભળજો સાહેબ, બંધ થઈ જાય. આનંદ કિલોલ કરી ગયો આખું ગામ. વીરડો ખોદ્યોમાંથી પાણીની હરવાણી ફૂટી ગંગા નદીની, મીઠું પાણી. અને હાજે માટીના કુંભારના ઘરના કાળા પાટિયાની માલપા ધૂળ વેકરો ભરીને શીતવી જાય. આમાં મારી બાજરો, આમાં જાહેર, આમાં ઘઉં, આમાં ચોખા. હવારમાં આવે કે ધાન બનવા મળ્યું. આ વાતને પાંચ મહિના પૂરા થયા. દુકાળ ઉતરવાને આડે એક મહિનો બાકી, દુકાળ ઉતરવાના આડે એક મહિનો બાકી. અને બન્યું એવું, તળાજાની માલપાથી પઠાણ હીરના દોરા અને મૂળા આ બે રેકડીમાં લઈ અને સળિયાની બજારમાં નીકળ્યો. આમ હો, લઈ લો કોઈ મૂળા, કોઈ હીરના દોરા લઈ લો. એમાં સણિયાળાના પાદરની માલપા શેઠ વાણિયા, એ શેઠ દુકાનેથી ઘરે નહીં આવેલા, દુકાને હતા. અને વાણિયા અને શેઠાણી એકલા હતા ને શેઠાણીને એમ થયું કે લાય થોડાક મૂળા લઈ લો ને તો ભાજી થાય અને થોડાક હીરના દોરા લઈ લો. એ વખતે એવો સમય હતો, મારી સાંભળણીમાં એવો સમય હતો બાપ, પેલા રૂપિયા નહોતા પણ ધાન હાટે ધાન મળતું, ધાન હાટે કામ મળતું બાપ. કોઈ દરજી પાસે જાઓ ને તો તમે ધાન દો, બાજરો ઘઉં દો તો એના બદલામાં એ તમને લુગડા સીવી દે. મોચી પાસે જાઓ તો એ વખતે તમને એ તમારા બૂટ ચપ્પલ જોડા સીવી દે. અને રાવળદેવને સાહેબ આ મઢે ડાક વગાડવાના બદલામાં ધાન મળતું ને હજી મળે. જજમાનો પાસે હજી અમારી માંગણી હોય, બાજરાના ટાઈમમાં બાજરો લેવા માટે રાવળદેવ આવે, ઘઉંની ટાણીમાં ઘઉં લેવા માટે આવે. અને તેથી ઈ વાણિયાની બાઈએ શેઠાણી બહાર નીકળી એક પવાલું બાજરો લઈ અને પઠાણ જે હતા તળાજાના રેકડીની માલપા આમ ધાન દીધું, ભાઈ હું લ્યો છો? કે હું બાજરો ઘઉં જે અન્ન આપો એ બધું અનાજ લઉં. એક પવાલું એમ કહેવાય કે બાજરો આપ્યો અને એની હાટે હીરના દોરા અને મૂળા લીધા થોડાક. શેઠ તો નીકળી ગયો રેકડી વાળો તો પઠાણ, પણ બન્યું એવું, રાતે સાત વાગ્યા શેઠ ઘરે આવ્યા અને શેઠને વાળુની થાળી પીરસાણી, એમાં મૂળાની ભાજી આવી. હો ભાઈ, મૂળાની ભાજી આવી. શેઠે કોળીઓ ભાંગે ને એ પેલા કીધું, શેઠાણી આરો ગામમાં તો દુકાળ છે, ક્યાંય લીલો હરિયો છે નહીં, અને તું આ મૂળા ક્યાંથી લઈ આવી, લીલા મૂળાની ભાજી? એટલે શેઠાણી એટલું કીધું, તમે સાંભળો, હું કે પઠાણી એક હીરના દોરા વેચવા મૂળા વેચવા આવ્યો હતો ને, એની રેકડીમાંથી મેં થોડાક મૂળા લીધા અને થોડાક હીરના દોરા લીધા. એવું કર્યું? હા. એના બદલામાં તે એને શું આપ્યું? કે એક પવાલું અનાજ, એક પવાલું બાજરો આપ્યો. અરે મયર ગાંડી મયર, આખા ગામના પેટ ઉપર તે પાટું માર્યું બાપો. ખોડિયારનું વસન છે, જેથી વેચશે ધાન તેથી ધૂળનું ધાન બનતું બંધ થઈ જાય. એક જ મહિનો આડો હતો અને તે ભૂલ કરી હો બાપ. વાણીઓ ને વાણિયાની બે આવ્યા કહળસંગ ભાટ પાસે. દી ઉગ્યો, ઓલું ધૂળનું ધાન બન્યું નહીં. આખા ગામે કીધું કે ભગત આમ કેમ બન્યું?
મારી ખોડિયારને કહળસંગ ભાટે પ્રાર્થના કરી અને ગેબી અવાજ કર્યો, માં ખોડિયારે મારી શરત હતી. હે કહળસંગ ભગત, મેં કીધું તું જેથી ગામમાંથી કોઈ એક માણસ હોય તો એ ધાન બનાવેલું વેચશે તેથી ધૂળનું ધાન બનતું બંધ થઈ જાય. આ તારા ગામમાંથી કોઈ કે વેચવું છે? ક્યાં તો વાણીઓ ને વાણીઓને આવ્યા દોડતા દોડતા માના પગમાં પડી ગયા, માં માફ કરજે, એક માણસની ભૂલ હાટો આખા ગામને દંડ ન આપતી, માં દયા કરી. નહીં, વસન એક જ હોય, વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય શિવ શક્તિ અને ઠાકરનો પાટ. આ રામદેવ છે ને, રામ ટેકરી રામદેવજી મહારાજ, એ મારો ને તમારો બાર બીજનો ઠાકર છે. વચને થાપન, વચને ઉત્થાપન, વચને બધા શિવ શક્તિ ઠાકરનો પાઠ. અને વચન બારું દુનિયાની માલપા કોઈ નહીં બાપો, વચન બારા એ નર બિના કોઠિયા. આન તેથી મારી ખોડિયારે દયા કરી અને વચન આપ્યું, વરદાન આપ્યું, સળિયાળાના પાદરની માલપા મારી ખોડિયારે ખમકારો કર્યો. પણ કેવો બાપ! એ ખોડલ રમે માં, ખોડલ રમે, ખોડલ રમે માં, ખોડલ રમે, સણિયાળાના પાદરમાં ખોડલ રમે માં. અને બે દિવસ પહેલા મોરારી બાપુના હાથે પદ્મશ્રી એવોર્ડ જેને મળ્યો છે, જેને દીકરી માટે કાળજા કેરો કટકો ગીત લખ્યું, એવા પદ્મશ્રી એવોર્ડ જેને મળ્યો છે દાદ બાપુ, અત્યારે તો વિદાય લઈ ગયા છે ધરતી ઉપરથી, પણ એને એવોર્ડ મળ્યો. બે દિવસ પહેલા એનો સન્માન કાર્યક્રમ હતો અને એ દાદ બાપુએ ખોડિયારનો એક છંદ લખ્યો છે, તમને સંભળાવું બાપુ. એ ગાગડિયા વાળી માં મમતાળી, ગાગડિયા વાળી માં મમતાળી, ખોડલ માં તું ખબરાળી, બેઠી તું બાળી કાયમ ભાળી, જતન કરાળી જોરાળી, એ ઉજળા નેવાની ખોડલ મારી, કરજે હવની રખવાળી, તું તો કરજે હવની રખવાળી. અરે હા માડી, જય હો તારા નામ. કેજે માડી, તારું દેરું કેજે આગળનું બાપ.
જય મારી વાઢાળી બૂટ બાપ. અને આજ દિહોરાના માંડવાની માલપા, સોશિયાની માલપા અઢી વાગે મારી વાઢાળી બૂટ આવ્યા છે, પણ એ કેમ આવ્યા છે?